આવતીકાલે યોજનાર ચૂંટણીને લઈ વડોદરામાં ઈવીએમ અને વીવીપેટ સહિત ચૂંટણીની સામગ્રી વિતરણ કરવામાં આવી હતી. અઢારમી લોકસભાની આવતીકાલે યોજનાર સામાન્ય ચૂંટણી માટે હથિયારધારી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદાન પ્રક્રિયામાં સહભાગી સ્ટાફને મતદાન માટે ઈવીએમ અને વીવીપેટ સહિતની સામગ્રી વિતરણ કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને બસ અને કારમાં રવાના કરવામાં આવ્યા હતા. લોકસભાની આવતીકાલે ચૂંટણી યોજાઈ રહી છે, સાથે જ વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે, જેને લઈને આજરોજ ચૂંટણી તંત્રએ ઈવીએમ અને વીવીપેટ સહિતની ચૂંટણીલક્ષી સામગ્રીનું વિતરણ કર્યું હતું. આજે સવારે ડિસ્પેચ સેન્ટરો પરથી મતદાન સ્ટાફને ઈવીએમ, વીવીપેટ સહિતની વસ્તુઓનું વિતરણ કરાયું હતું. સાંજ સુધીમાં તમામ સ્ટાફ પોતાના મતદાન મથકો માટે પહોંચી જશે. ઉનાળાની કાળઝાળ ગરમીને લઈ સ્ટાફ માટે લીંબુ શરબત અને ઓઆરએસની કીટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
તંત્ર અહીંયા આપણે ડિસ્પેચ સેન્ટર ઉપર જોઈ શકો છો, અકોટાનું જે છે ત્યાં કે તંત્રની સંપૂર્ણ તૈયારીઓ છે. આજે સવારે સાત વાગ્યાથી જ જિલ્લામાં કુલ દસ વિધાનસભા મતક્ષેત્રો છે, દસે દસ વિધાનસભા મત ક્ષેત્રના જે ડિસ્પેચિંગ સેન્ટર છે ત્યાં સાત વાગ્યાનો સવારનો સ્ટાફ ત્યાં કાર્યરત થઈ ગયો છે અને જે પોલ સ્ટાફ છે એ પણ સાત વાગ્યા પછી તબક્કાવાર આવીને હાલ જોઈ શકાય છે તે રીતે ઈવીએમ અને પોતાનું જે મતદાન મથકનું જે અન્ય સામગ્રી છે તે લઈને રવાના પણ થઈ રહ્યો છે. હીટ વેવની શક્યતાને ધ્યાનમાં રાખતા મતદારો માટે અને પોલ સ્ટાફ માટે દરેક મતદાન મથક ઉપર એક મેડિકલ કીટ રાખવામાં આવી છે. એ ઉપરાંત એક લીટરના એવા કુલ દસ ઓઆરએસના પાઉચ દરેક મતદાન મથક દીઠ આપવામાં આવેલા છે. એ ઉપરાંત પીવાનું ચોખ્ખું અને ઠંડુ પાણી દરેક મતદાન મથક ઉપર મતદારો જે ક્યુમાં ઊભા છે એના માટે અને મતદાનના જે સ્ટાફ છે, પોલ સ્ટાફ, એના માટે અલગ રાખવામાં આવેલું છે. સંવેદનશીલ મતદાન મથકો માટે સોએ સો ટકા જેટલા કુલ જિલ્લામાં આઠસો ને ચોસઠ સંવેદનશીલ મતદાન મથકો છે, દરેક ઉપર વેબકાસ્ટિંગની વ્યવસ્થા રાખવામાં આવી છે. એ ઉપરાંત જ્યાં સંવેદનશીલ મતદાન મથક છે અને એ લોકેશન ઉપર પાંચ અથવા વધારે મતદાન મથકો હોય તો એવા જે લોકેશન છે ત્યાં સીએપીએફની ટુકડીઓ પણ રાખવામાં આવી છે, હાફ સેક્શન જેને કહીએ એ રીતે. એ ઉપરાંત અધર સ્ટેટની આર્મ પોલીસ છે, પંજાબ અને તમિલનાડુની, એ પણ અહીંયા છે. તો કેટલાક જે સંવેદનશીલ મતદાન મથકો છે ત્યાં એ પણ રાખવામાં આવેલું છે.
વડીલ વૃદ્ધો માટે શું વ્યવસ્થા કરવા?
વડીલ વૃદ્ધો માટે એક તો જે ક્યુ છે એમાં એમને પ્રેફરન્સ આપીને ક્યુ હોય તો પણ એમને અલગથી મતદાન મથકમાં લઈ જવા માટે ત્યાં વોટર આસિસ્ટન્સ બૂથ છે અને બીએલઓ જે છે એ એને મદદરૂપ થશે અને દરેક જગ્યાએ વોલેન્ટિયર્સ અને વ્હીલચેરની પણ વ્યવસ્થા મતદાન મથકો ઉપર રાખવામાં આવેલી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.